નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમીનના નકલી દસ્તાવેજ બનાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવ્યા બાદ જેલ હવાલે થયેલ Bhavnagar ના satubha sarvaiya નું જેલમાં તબિયત લથડતા mot થયું છે. Bhavnagar જિલ્લા જેલમાં કાચા કામના કેદી satubha sarvaiya ની તબિયત લથડતા જેલ સત્તાવાળાઓ દ્વારા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આજે સવારે સારવાર દરમિયાન સતુભાનું મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.